હું આપનો રમેશ મેર. આજે મીડિયા સમક્ષ આવવાનું કારણ એક જ છે કે રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકામાં ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ, જે કોળી સમાજ, પીડિત સમાજ વર્ષોથી અને એના ન્યાય માટે લડનાર 92 લોકો ઉપર કેસ થયા. એ દરેકને કાનૂની પ્રક્રિયામાંથી પાસ થઈ અને ત્યારબાદ જામીન મળ્યા. ત્યારબાદ જે લોકો અંદર હતા એ લોકોએ અન્યાય સામે લડવા માટે સરકાર સમક્ષ એમની પોતાની લાગણી અને માંગણીઓ મૂકી. એ માંગણીમાં જે અધિકારીઓએ, જે ભ્રષ્ટ અધિકારીઓએ ખોટી રીતે ખોટા કેસ કર્યા અને મામલતદારની પરવાનગી વગર ખૂબ મોટો લાઠીચાર્જ કર્યો અને ટીયર ગેસ જેવી ઘટના બની. અને એ સંદર્ભે જ્યારે આ લોકોએ, જે લોકો નિર્દોષ હતા, પથ્થરમારામાં પોતે હાજર પણ ન હતા, છતાં પણ ક્યાંક ને ક્યાંક રાજકીય હાથો બની અને આજે પોલીસ અધિકારીઓએ દમનગીરી ગુજારી અને લાઠીચાર્જ અને ખૂબ ઢોર માર મારવામાં આવ્યો. એના વિરુદ્ધમાં જ્યારે આ ભ્રષ્ટ અધિકારીઓ સામે એફઆઈઆર કરવામાં આવી અને એની તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં, ડિસમિસ કરવામાં આવે એવી માંગણી ઉઠી, ત્યારે સરકાર હજી પણ ધ્યાન નથી દેતું. ત્યારે સમાજે નક્કી કર્યું કે આપણે આપણી જે માંગણી અને લાગણી છે એ એકત્રિત થઈ અને લાગણી અને માંગણી સરકાર સમક્ષ મૂકીએ. સાથે સાથે સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈના પરિવારની અત્યારે હાલમાં કફોડી સ્થિતિ છે અને કફોડી સ્થિતિમાં એને પાકું મકાન બનાવી આપવામાં આવે અને તાત્કાલિક અસરથી સરકાર શ્રી દ્વારા એને સરકારી પ્લોટ ફાળવવામાં આવે એવી લાગણી પણ અમારી છે. સાથે સાથે તમે સમજો કે આવડો મોટો 2.5 કરોડ જેવડી મોટી ગુજરાતમાં ઠાકોર અને કોળી સમાજની વસ્તી હોય અને છતાં પણ ન્યાય માટે દર દર ભટકવું પડે, ત્યારે લોકો હવે સ્વયંભૂ પોતાના ન્યાય અને હક માટે જ્યારે એકત્રિત થઈ રહ્યા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક જે ખોટી રીતે સરકારના હાથા બની અને સમાજનો મુંગટ પહેરીને ફરતા લોકોના પેટમાં તેલ રેડાયું હોય એવું અત્યારે હાલમાં પરિસ્થિતિ છે. અહીંયા અમને એક કહેવત કયો તોય ભલે અને અમારી સમાજની અને કોળી અને ઠાકોર સમાજની કમનસીબી કયો તોય ભલે, કારણ કે અમે શ્રદ્ધામાં માનનારા માણસો છીએ. મેં લોકોના ઘરે ઘરે જઈ અને વાયક સાંભળેલા છે કે મારા ઘરે દીકરો આવે એના માટે મેં અથાગ પ્રયત્નો કર્યા છે, મારા ઘરે દીકરા થાય એના માટે મેં અથાગ માનતાઓ રાખી છે, પણ કમનસીબે આ માનતાઓ તો રાખી પણ દીકરો પણ થયા, પણ આ દીકરાઓ મૂંગા થયા. એ અત્યારે સમાજને એવું લાગે છે કે આ માનતાઓના કારણે હાલમાં જે મૂંગા દીકરાઓ છે તો એ તો અમારા માટે શ્રાપરૂપ અત્યારે બની રહ્યા છે. કારણ કે મૂંગા દીકરાઓનું કરવું શું? અમે તો રાત દિવસ ભૂખ્યા તરસ્યા રહી અન્ય લોકો સામે, અસામાજિક તત્વો સામે લડી અને આ દીકરાઓ નો જન્મ થાય એના માટેના અમારા સમાજના યુવાનોએ, વડીલોએ, દરેકે પૂરેપૂરો પ્રયત્ન કરેલો. પણ આ મૂંગા દીકરાઓની અમારે શું એની પાસે અપેક્ષા અમે રાખી શકીએ? ત્યારે આજે હવે મૂંગા દીકરાઓ કાંઈ ન કરે તો કાંઈ નહીં, પણ હવે સમાજના યુવાનો, વડીલો, સમાજના જે સતત ચિંતિત કરનારા વ્યક્તિઓ જ્યારે એકત્રિત થઈ રહ્યા છે ત્યારે સરકારને પણ અમે કહેવા માગીએ છીએ કે અમે જે ઓડિયા વાયરલ થયા છે કે ધૂળ ઉડાડવાનું કામ છે, ધૂળ ઉડાડવાનું કામ કાંઈ છે જ નહીં ભાઈ. અમારી લાગણી અને માંગણી છે, તમે સ્વીકારો. અમારે ક્યાં એકત્રિત થવું છે? અમે તો રોજનું લાવીને રોજનું ખાવાનારા વ્યક્તિઓ છે. અમારી પાસે ભેગો થવાનો સમય પણ તમે રવા નથી દીધો, કારણ કે આ મોંઘવારી મારમાં લોકોએ રોજનું ઘરનું પરિવારનું ચલાવવું પણ મોંઘું પડે, છતાં પણ પોતાના હક અને અધિકાર માટે આવડી મોટી ઠાકોર અને કોળી સમાજ ગુજરાતભરમાંથી એકત્રિત થઈ રહ્યા હોય ત્યારે અમારી લાગણી અને માંગણી છે કે સરકાર આ બધી માંગણીઓ તાત્કાલિક અસરથી સ્વીકારે અને જે કોઈ લોકો સમાજના હિત માટે અને સમાજની દાજવાળા લોકો હોય એ આ સંમેલનમાં પોતાની હાજરી આપી અને સમાજ પ્રત્યેનો પોતાનો ઋણ અદા કરે એવી સર્વને નમ્ર અપીલ. જય હિન્દ, જય ભારત, જય જય કોળી સમાજ.